નમસ્કાર, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અમરધામ આશ્રમની લાઈવ અપડેટ સાથે અત્યારે તમારી સમક્ષ ફરી એકવાર હાજર થયો છું. આ પાછળ જોઈ શકો છો તે અમરધામ આશ્રમ પ્રભુજીઓનો ડિપાર્ટમેન્ટ છે. મોસ્ટ ઓફ કામ અહીંયા પૂરું થઈ ગયું છે, એટલે કે પ્લાસ્ટરનું ને એનું કામ ઘણું પતી ગયું છે. થોડું થોડુંક અમુક અમુક જગ્યાએ બાકી છે. આ ઉપરાંત પ્લમ્બિંગ કામ, લાઇટ ફિટિંગનું કામ, પછી લાદી સ્ટાઇલનું કામ લાદી સ્ટાઇલનું કામ ટૂંક સમયમાં ચાલુ થવાનું છે. એના માટે આપણે મોરબીથી દાતાશ્રીએ આપણને સહયોગ કર્યો છે. આ ઉપરાંત જે પ્લમ્બિંગ કામ છે એમાં પરેશભાઈ રાવલે આપણને સપોર્ટ કર્યો છે, ગોંડલવાળા, જેને આપણે અહીંયા બોર ગાળી દીધેલો એ એમને કરેલો છે સપોર્ટ. આની સાથે જે prabhuji ના ડિપાર્ટમેન્ટમાં ટોટલ સોળ જેટલા પંખા આવે છે, એના માટે આસોપાલવ સત્સંગ મંડળ છે, એના બહેનોએ સોળ જેટલા પંખા છે એ આપણને અમરધામ આશ્રમના પ્રભુજીઓના ડિપાર્ટમેન્ટ માટે આપણને દાનમાં આપેલા છે. સાથે સાથે લાઇટ ફિટિંગનું કામ પણ ટૂંક સમયમાં ચાલુ થશે અને પ્લમ્બિંગનું કામ છે એ ઓલમોસ્ટ બધું પતી ગયું છે. પ્લમ્બિંગ કામ માટે જે ઉપર ટાંકા, જે ટાંક્યું મૂકવાની છે, ધવલભાઈ પટેલ અને મયુરભાઈ પટેલ જેમની કંપનીએથી ડાયરેક્ટ પ્રોડક્શન કરી અને સારામાં સારી ક્વોલિટીના ટોટલ સાત જેટલા ટાંકા આપણને આ આશ્રમના નિર્માણમાં મળેલા છે. એટલે ધવલભાઈ પટેલ અને રિદ્ધિ રેટ્રો પોલીપ્લાસ્ટ જે એમની કંપની છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. આ સાથે સાથે જેટલા પણ દાતાશ્રીઓ છે, કોઈ રેતી, કપચી, બેલા કે સિમેન્ટ સ્વરૂપે, લોખંડ સ્વરૂપે જે લોકોએ આપણને દાન આપ્યું છે, આ બધા લોકોના સાથ અને સહયોગથી આ આશ્રમ છે એનું નિર્માણ થયું છે. તમને આખા આશ્રમની અત્યાર સુધીની જે અપડેટ છે આજની તારીખની એ હું તમને દેખાડું તો અહીંયા આશ્રમમાં આપણે જે બાઉન્ડ્રીનું કામ છે આપ જોઈ શકો છો મોબાઈલની સ્ક્રીન પર. જે બાઉન્ડ્રીનું કામ છે ઓલમોસ્ટ એનું કમ્પ્લીટ છે. જે આગળનું જે પણ અત્યારે મોસ્ટ પ્રાયોરિટી આપણે જે અહીંયાના જે સ્ટાફ રૂમો બનવાના છે એ સ્ટાફ રૂમો માટેના જે કોલમ છે એ ઊભા થઈ રહ્યા છે. અહીંયા આજે સ્ટાફ રૂમ માટેના જે કોલમો છે એ કમ્પ્લીટ છે અને અહીંયા જે આ જે જગ્યા તમને દેખાઈ રહી છે અહીંયા આખો કોઠા રૂમ બનવાનો છે અને પાછળની સાઈડ જે પણ આગળ આગળની સાઈડ જે જગ્યા છે એમાં અન્નક્ષેત્ર અન્નક્ષેત્રનો આખો વિભાગ બનીને તૈયાર થશે. આ બાજુ સરસ મજાનું મકાન બની રહ્યું છે. આ બધો આપણે જે વિસ્તાર છે તેમાં બાગ બગીચાનું નિર્માણ કરવાનો પ્લાન છે.
ટૂંક જ સમયમાં આ આશ્રમના નિર્માણનું જે કાર્ય છે, જે પ્રભુજીઓના ડિપાર્ટમેન્ટનું જે કાર્ય છે એ ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ જશે. અને આ છે પ્રભુજીઓનો ડિપાર્ટમેન્ટ. અને ખાસ એક બીજી વસ્તુ કે જે આ બારી જે આવે છે એના જે પથ્થરો, જે બારી બારણાના જે પથ્થરો છે એના માટે આપણને અલ્પાબેન સખિયા અને સંદીપભાઈ સખિયા અને તેના પરિવાર વતી અમરધામ આશ્રમને જે જેટલા પણ જે પથ્થરો વપરાવાના છે એ આપણને એમના તરફથી આશ્રમને દાનમાં મળેલા છે. સાથે સાથે હવે અહીંયા આશ્રમ પર જોઈએ તો કામમાં લાઇટ ફિટિંગનું કામ બાકી છે અને લાદીનું કામ બાકી છે. સાથે સાથે જે બારી દરવાજાઓ છે એનું કામ પણ આપણે બાકી રહેશે. આ પછી આપ જોઈ શકો છો આ જે પ્રભુજીના ડિપાર્ટમેન્ટનું જે વેસ્ટેજ વોશરૂમનું પાણી છે, પછી ટોયલેટનું એનું છે, એના ખાળ કૂવા છે એ બનાવવાના છે. સાથે સાથે જે સ્ટાફ રૂમ, પછી કોઠાર રૂમ અને અન્નક્ષેત્રનો વિભાગ છે એના માટેનું જે ફેબ્રિકેશનનું કામ છે એની રિક્વાયરમેન્ટ હવે ઊભી થવાની છે. એ આ બધા કાર્ય જે બાંધકામના છે એ પૂરા થશે પછી ફેબ્રિકેશનનું કામ અહીંયા આપણે જરૂર પડવાની છે. આ ઉપરાંત જે આગળની શાળ જનરેટર માટે એક છાપરું બનાવવાનું છે. આ ઉપરાંત એક આગળ ઓફિસ એ માટેનો એક આગળ રૂમ અને ગેટ અહીંયા બનશે. ગેટની તો આપણે કોઈ પ્રાયોરિટી નથી, પણ અત્યારે જે પ્રભુજીઓ છે જે આશ્રમ પર હેરાન થઈ રહ્યા છે એ પ્રભુજીઓ માટે અહીંયા બાઉન્ડ્રીનું કામ જે છે એ કમ્પ્લીટ કર્યું છે, એટલા માટે કે તેઓ સરસ મજાના વાતાવરણમાં, કુદરતી વાતાવરણની અંદર એ સારી રીતે હરીફરી શકે અને સારું વાતાવરણ મળે એવા ઉદ્દેશ્ય સાથે અમે લોકોએ અત્યારે આશ્રમ નિર્માણ અને બાઉન્ડ્રીનું નિર્માણને ફર્સ્ટ પ્રાયોરિટી આપી છે. અને સરસ મજાનો દાતાશ્રીઓ અને શ્રમ રૂપે જે ભાઈઓ છે એ બધાએ આપણને સહયોગ આપ્યો. ટૂંકા ગાળાની અંદર આવડું મોટું એમ બધા દાતાશ્રીઓ છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. જે ગ્રુપ દ્વારા સંચાલિત આ આશ્રમને જે પણ અમે લોકો ખૂબ ખૂબ આભારી રહીશું. તમે જે કાર્ય કર્યું છે એ અમારા માટે ખૂબ ઉપયોગી છે અને જે પ્રભુજીઓ છે એના સારા જીવન માટે તમે વિચાર્યું છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જે લોકોએ સહયોગ આપ્યો છે ફરી એકવાર એ બધાનો દિલથી નતમસ્તક અમે વંદન કરીએ છીએ કે તમારા લોકોના સાથ અને સહયોગથી જ આવડા મોટા આશ્રમનું નિર્માણ થઈ ગયું છે. હવે જે પણ કાર્ય છે એના માટે કોઈને કોઈ આ સમયે સમયે અહીંયા આવી અને બધું જ કાર્ય પૂરું કરી દેશે, એટલામાં તું બધા જ કાર્યો આપમેળે બધા પૂરા થઈ જાય છે. એટલે ખૂબ સરસ સજા સરસ મજાનો તમે લોકો સપોર્ટ આપી રહ્યા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.